ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પરિણામોમાં વિલંબ થતાં કંટાળતા અંતે હેડ ઓફિસ ખાતે હોબાળો મચાવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં ત્રીજા અને ચોથા વર્ષની એટીકેટીની પરીક્ષાના પરિણામો સિત્તેર દિવસ પછી પણ જાહેર નહીં થયા હોવાથી વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. આજે હેડ ઓફિસ ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો. પરિણામ સમયસર જાહેર નહીં કરી શકનાર યુનિવર્સિટીની વિજિલન્સ અને સિક્યુરિટીએ વિદ્યાર્થીઓની માંગણીઓને વ્યાજબી હોવા છતાં તેમની સાથે ગેરવર્તન કર્યું હતું. અત્યાર સુધી તો યુનિવર્સિટી હેડ ઓફિસના પ્રવેશદ્વાર સુધી જઈને વિદ્યાર્થીઓ રજૂઆત કરી શકતા હતા, પણ પાર્કિંગના નિયમોના નામે તાનાશાહી ચલાવી રહેલ વિજિલન્સે વિદ્યાર્થીઓને કમ્પાઉન્ડના ગેટ પાસે રોકી દેતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. વિદ્યાર્થીઓ રોષે ભરાઈને ગેટની અંદર ઘૂસી ગયા હતા અને દરમિયાન વિજિલન્સના સભ્યોએ તેમની ફેટ પકડી હતી અને ધક્કા પણ માર્યા હતા, જેના કારણે ભારે ઘર્ષણ થયું હતું. આમ છતાં વિદ્યાર્થીઓ હેડ ઓફિસના મુખ્ય દરવાજા સુધી પહોંચી ગયા હતા. બીજી તરફ વિદ્યાર્થીઓએ વોલીબોલ રમીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. યુનિવર્સિટીના પીઆરઓની હરકતે પણ બળતામાં ઘી હોમ્યું હતું. વિદ્યાર્થીઓની રજૂઆત સાચી હોવાનું જાણતા હોવા છતાં પીઆરઓ દ્વારા પહેલાં તો વિદ્યાર્થીઓ પાસે I card માંગ્યા હતા, જેના કારણે વિદ્યાર્થીઓ વધારે રોષે ભરાયા હતા. આ હંગામા વચ્ચે faculty dean professor Dhanesh Patel head office ખાતે પહોંચ્યા હતા અને તેમણે સાંજ સુધીમાં ચોથા વર્ષના એટીકેટીના પરિણામો જાહેર કરવાની ખાતરી આપી, ત્યારે મામલો કંઈક અંશે થાળે પડ્યો હતો. વિદ્યાર્થીઓ માટે રજૂઆત કરવા પહોંચેલા વિદ્યાર્થી સંગઠન વિદ્યાર્થી વિકાસ સંઘના આગેવાને કહેવું હતું કે પિસ્તાલીસ દિવસની જગ્યાએ સિત્તેર દિવસ પછી પણ પરિણામ નથી આવ્યું. વિદ્યાર્થીઓ હેડ ઓફિસે આવવું પડ્યું છે. ચોથા વર્ષના વિદ્યાર્થીઓ પરિણામના અભાવે કેમ્પસ ઇન્ટરવ્યૂમાં નોકરી પણ મેળવી ન શકે અને વિદેશ જવાનું પણ અટકી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ વિજિલન્સના અધિકારીઓ તો અમે ગુનેગાર હોય તેવી રીતે વર્તી રહ્યા છે. વિદ્યાર્થીઓ પરિણામની રજૂઆત હેડ ઓફિસમાં નહીં કરે તો બીજે ક્યાં કરશે? સુરક્ષાના નામે વિદ્યાર્થીઓનો અવાજ દબાવી દેવાની હરકત સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહી છે.
અ, યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે અમે એના માટે આવેદન આપવા આવ્યા છીએ કે ફાઇનલ યરના વિદ્યાર્થીઓના રિઝલ્ટ અત્યારે આવેલા નથી અને ઉપરાંત એ વિદ્યાર્થીઓ છે એમના પ્લેસમેન્ટમાં કે વિદેશ નથી જઈ શકતા, તો આ યુનિવર્સિટીની એંસી દિવસ થઈ ગયા હોવા છતાં રિઝલ્ટ ના આપવી એ ગંભીર ભૂલ છે. એના માટે અમે બધા અહીંયા આવેદન આપવા આવ્યા છીએ. યુનિવર્સિટીના વિજિલન્સનો વિભાગ અને સત્તાધીશો અમને એના વિદ્યાર્થીઓ નથી ગણી રહ્યા, અમને ગુનેગારો ગણે છે, જેના કારણે અમને આ યુનિવર્સિટીની હેડ ઓફિસમાં પ્રવેશ નથી દેતા. આ એક ખૂબ જ ખરાબ બાબત છે યુનિવર્સિટીના સત્તાધીશોની અને વિજિલન્સ વિભાગની.
આમાં બે વિષય છે. એક તો વિદ્યાર્થી દ્વારા કહેવામાં આવ્યું છે કે એંસી દિવસ થઈ ગયા છે અને હજુ રિઝલ્ટ નથી આવ્યા, એક વિષય છે.
એ વિષયના અનુસંધાને તો ડીન સાહેબને અમે તાત્કાલિક બોલાવી લીધા છે. ડીન સાહેબ એમની સાથે વાતચીત કરી રહ્યા છે અને એમાં જે પણ કંઈ યોગ્ય ખુલાસો છે એ ડીન સાહેબ એમાં જણાવી શકશે. અને સ્વાભાવિક રીતે કે કોઈ પણ પરીક્ષા હોય એ પરીક્ષાને સંપૂર્ણ પૂર્ણ થયા બાદ એનું એસેસમેન્ટ શરૂ થતું હોય છે. વચ્ચે દિવાળી વેકેશનનો સમયગાળો પણ આવી ગયો હોય, એ એ પણ એક કારણ હોઈ શકે છે. પરંતુ એનું પ્રોપર એનાલિસિસ કર્યા બાદ જ એમાં કહી શકાય કે એંસી દિવસ થયા છે, સિત્તેર દિવસ થયા છે કે પિસ્તાલીસ દિવસ થયા છે.
દિવાળી વેકેશન આપ કારણ કહી રહ્યા છો દિવાળી અને
બરાબર છે, એ એનો જોઈ શકે. કારણ હોઈ શકે, એક કારણ હોઈ શકે છે એનું, પરંતુ એમાં સ્વાભાવિક રીતે છે કે દિવાળી પહેલાં બધી પરીક્ષાઓ પૂર્ણ કરવી એક સંકલ્પ હતો અને એમાં મહદ અંશે યુનિવર્સિટીની એંસી ટકાની વિદ્યાર્થીઓની સફળતા પણ મળી છે. અને ડીન સાહેબને, સાહેબ, દિવાળી વેકેશન એટલે દિવાળીના પાંચ દિવસ તો કોઈ પણ માણસ હોય ને એની રજા હોય જ.
વિદ્યાર્થીનું
આ પ્રકારનું એના ભવિષ્ય માટે થઈને બીજાના જે જે કર્મચારી કામ કરતો હોય, આ કર્મચારી શું એ રજા ન લઈ શકે? આપ આપ જણાવી શકો છો કે શું એ પાંચ દિવસ માટે કર્મચારી રજા ન લઈ શકે?
એંસી દિવસ રિઝલ્ટ થયા પછી એંસી દિવસ થઈ ગયા હોય.
એમ એ મેં આપને અગાઉ પણ કીધું કે શું રીઝન છે એની યોગ્ય તપાસ થઈ શકે છે. અને આમાં વસ્તુ એ છે કે તમે યુનિવર્સિટીની અગ્રિમતા જુઓ કે જ્યારે પણ આ વિદ્યાર્થીઓની કોઈ પણ એક વિદ્યાર્થી પણ એની માટે રજૂઆત કરતો હોય છે ત્યારે પણ એના પર એટલું જ કઠોર એક્શન લેવાતું હોય છે. આજે વિદ્યાર્થીઓ અહીંયા આવે છે, એમની રજૂઆત હતી, તાત્કાલિક ડીન ફેકલ્ટી ઓફ ટેકનોલોજીને તાત્કાલિક સ્થળ પર બોલાવવામાં આવ્યા છે અને અત્યારે તમારી પાછળ એ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી રહ્યા છે અને વાતચીતના આધારે યોગ્ય સુખદ નિરાકરણ નીકળે એની માટે તત્પર છે. અને આટલું પ્રોમ્પ્ટ એક્શન એ કદાચ યુનિવર્સિટીમાં કોઈ વિભાગમાં લેવાતું હશે તો આ યુનિવર્સિટી હેડ ઓફિસથી માનનીય વાઇસ ચાન્સેલર શ્રીના દિશા નિર્દેશથી તાત્કાલિક એક આપણી પરંપરા છે, એ પરંપરા અનુસંધાને આપણે પિસ્તાલીસ દિવસની અંદર રિઝલ્ટ ડિક્લેર કરી દેતા હોઈએ છીએ. પરંતુ એવી કોઈ એની સૂચિત એ જે છે બ્લેક એન્ડ વ્હાઇટમાં જેને કહી શકાય એ પ્રકારની કોઈ વ્યવસ્થા હાલ એવું નથી, પરંતુ આ એક પદ્ધતિ છે અને ઘણા રિઝલ્ટ આપણે વીસ વીસ દિવસમાં પણ ડિક્લેર કરેલા છે. બરાબર છે. આજે યુનિવર્સિટીમાં દરેક ચૌદ ફેકલ્ટી અને ત્રણ કોલેજીસની મળી અને એંસીથી વધારે પરીક્ષાઓ એકસાથે ચાલી રહી હતી, એમાંથી સિત્તેરથી વધારેના રિઝલ્ટ ડિક્લેર થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક બાકી હોઈ શકે, વ્યવહારિક છે, વિદ્યાર્થીને એની ચિંતા હોઈ શકે અને યુનિવર્સિટી એના પર તાત્કાલિક રીતે અસરકારક પગલાં લેવા માટે યુનિવર્સિટી તત્પર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.